નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એવા શેર વિશે વાત કરવાના છે જેમાં પાકિસ્તાનના એક નિર્ણયના કારણે ભારતીય કંપનીના શેરમાં આપણને ભારે ઘટાડો જોવા મળ્યો અને કંપનીને પણ આઠ હજાર કરોડ રૂપિયા સુધીનું નુકસાન થયું છે. સાથે જ વાત કરીશું કે જો ભારત પાકિસ્તાનના ટેન્શનથી માર્કેટ નીચે આવે તો એક્સપર્ટે એવા શેર જણાવે છે જે શેરમાં તમને સારી તેજી જોવા મળી શકે છે અને એ શેરોમાં ખરીદીની સલાહ પણ આપે છે. તો આ બધા જ શેર વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ અને કઈ કંપનીને આઠ હજાર કરોડ રૂપિયાનું નુકસાન થયું છે પાકિસ્તાનના નિર્ણયના કારણે એ પણ આપણે ડિટેલમાં માહિતી જોઈએ. તો મિત્રો, સૌથી પહેલા વાત કરીએ કાશ્મીરમાં પહલગામમાં આતંકી હુમલા બાદ ભારત સરકારે પાકિસ્તાન વિરુદ્ધ અનેક કડક પગલાં લીધા છે, જેનાથી પાકિસ્તાન બોખલાઈ ગયું છે અને ભારત વિરોધી નિર્ણયો લઈ રહ્યું છે. એક તરફ ભારતે સિંધુ જળ સંધિને સ્થગિત કરી દીધી છે, જેનાથી પાકિસ્તાનના વીસ કરોડથી વધારે લોકોની હાલત ખરાબ થઈ જશે. તો બીજી તરફ પાકિસ્તાને ભારત માટે મોટું તો બીજી તરફ પાકિસ્તાને ભારત માટે પોતાનું હવાઈ ક્ષેત્ર બંધ કરી દીધું છે, જેની અસર ભારતીય જેની અસર ભારતીય એરલાઇન્સ કંપનીઓ ઉપર પડશે. એક રિપોર્ટ મુજબ આ નિર્ણયને કારણે અમેરિકા અને યુરોપ જતી ફ્લાઇટનો સમય બે થી ત્રણ કલાક વધી શકે છે, જે જેનાથી એરલાઇન્સ ઓપરેશનલ કોસ્ટ વધશે અને સામાન્ય લોકોને વધુ ભાડું ચૂકવવું પડશે. એટલે કે જે આપણે કાશ્મીરમાં આતંકવાદી હુમલો થયો તેના પછી ભારત સરકારે પાકિસ્તાન વિરુદ્ધ અનેક અનેક કડક પગલાં લીધા, જેમાં પાકિસ્તાન બોખલાઈ ગયું. ભારતે સિંધુ જળ સંધિને સ્થગિત કરી દીધી, જેનાથી પાકિસ્તાનમાં વીસ કરોડથી વધુ લોકોની હાલત ખરાબ થઈ ગઈ. તો બીજી તરફ પાકિસ્તાને પણ આ બોખલાઈ જવાના કારણે પોતાનું હવાઈ ક્ષેત્ર ભારત માટે બંધ કરી દીધું, જેની અસર ભારતીય એરલાઇન કંપનીઓ ઉપર પડશે. અને આ નિર્ણયના કારણે જ અમેરિકા અને યુરોપ જતી ફ્લાઇટનો સમય પણ ત્રણ થી ચાર કલાક જેવો વધી શકે છે. જાતે જ કંપનીઓ પોતાના ભાડામાં પણ વધારો કરી શકે છે, જે સામાન્ય લોકોને જ વધુ ભાડું ચૂકવવું પડશે. વધારે માહિતી જોઈએ આપણે આના વિશે. આ નિર્ણયના કારણે પાકિસ્તાનના નિર્ણય બાદ ભારતની સૌથી મોટી એરલાઇન કંપની ઇન્ડિગોને શુક્રવારે ભારે નુકસાન થયું. કંપનીના શેરમાં લગભગ ચાર ટકાનો ઘટાડો થયો અને તેનું માર્કેટ કેપ આઠ હજાર કરોડ રૂપિયાથી પણ વધુ ઘટી ગયું. ઇન્ડિગો જે ભારતની સૌથી મોટી એરલાઇન છે તેમાં શુક્રવાર તેના શેરમાં શુક્રવારે મોટો ઘટાડો જોવા મળ્યો. કંપનીના શેર ત્રણ પોઈન્ટ પંચોતેર ટકા ઘટી પાંચ હજાર ત્રણસો તેર રૂપિયા વીસ પૈસા ઉપર બંધ થયા, જે શેર દીઠ બસો સાત રૂપિયા પંદર પૈસાનો ઘટાડો દર્શાવે છે. આ ઘટાડો પાકિસ્તાનના હવાઈ ક્ષેત્ર બંધ થવાના કારણે થયો હતો. દિવસ દરમિયાન શેર પાંચ હજાર એકસો અઠ્ઠાણું રૂપિયા સિત્તેર પૈસાના નીચલા સ્તરે પહોંચ્યા હતા, જે દિવસની શરૂઆતથી કિંમતથી ત્રણસો એકવીસ રૂપિયા પાંસઠ પૈસાનો ઘટાડો દર્શાવે છે. એટલે કે શુક્રવારે આ શેરમાં આપણને ભારે ઘટાડો જોવા મળ્યો, જે પાકિસ્તાને હવાઈ ક્ષેત્ર બંધ કર્યું છે ભારતની એરલાઇન્સ માટે, જેના કારણે કંપનીને આઠ હજાર કરોડથી પણ વધુનું નુકસાન થયું છે.
પછી વાત કરીએ કે કંપનીના શેરે છેલ્લા છ મહિનામાં રોકાણકારોને બત્રીસ ટકાનું રિટર્ન આપ્યું છે. આ વર્ષે કંપનીના શેરમાં પંદર પોઈન્ટ અડતાલીસ ટકાનો વધારો થયો છે. છેલ્લા એક વર્ષમાં તેના શેરે રોકાણકારોને લગભગ પાંત્રીસ ટકાનું રિટર્ન આપ્યું છે અને એક વર્ષ પહેલા પચીસ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ કંપનીના શેરની કિંમત ફિફ્ટી ટુ વીક નીચલા સ્તરે હતી, જે હતી સાડત્રીસો ને અઠ્યાવીસ રૂપિયા પિસ્તાલીસ પૈસા અને બાવીસ એપ્રિલ બે હજાર પચીસ સુધી શેરની કિંમત વધી પાંચ હજાર છસો છેતાલીસ રૂપિયા ને નેવું પૈસા થઈ, જે ગયા વર્ષની સરખામણીમાં ઓગણીસો ઓગણીસો અઢાર રૂપિયા પિસ્તાલીસ પૈસાનો વધારો દર્શાવે છે. જોકે વર્તમાન શેર કિંમતના ફિફ્ટી ટુ વીક હાઈથી લગભગ ત્રણસો તેત્રીસ રૂપિયા સિત્તેર પૈસા ઓછી છે. પછી વાત કરીએ કે આ નિર્ણયથી રોકાણકારોને પણ નુકસાન જવાનું છે કે શુક્રવારે ઇન્ડિગોના માર્કેટમાં માર્કેટ કેપમાં ભારે ઘટાડો થયો અને કંપનીનું માર્કેટ કેપ બે લાખ તેર હજાર ત્રણસો અઠ્યાવીસ પોઈન્ટ જીરો છ કરોડ રૂપિયાથી ઘટીને શુક્રવારે બે લાખ પાંચ હજાર ત્રણસો બાવીસ પોઈન્ટ સત્તાણું કરોડ રૂપિયા થઈ ગયું, જેનાથી કંપનીને આઠ હજાર પાંચ પોઈન્ટ જીરો નવ કરોડ રૂપિયાનું નુકસાન થયું. આ ઘટાડો કંપનીએ તેના શેરધારકો માટે એક મોટો નાણાકીય ઝટકો છે. પછી વાત કરીએ કે ભારત પાકિસ્તાનના ટેન્શનથી માર્કેટ પડે તો એક્સપર્ટે બસો થી ઓછી કિંમતના શેર જણાવે છે, એમાં ખરીદીની સલાહ આપી છે. તો આ શેરો વિશે પણ આપણે માહિતી જોઈએ. અમેરિકી ટેરિફ બાદ હવે ભારત પાકિસ્તાન વચ્ચે ચાલી રહેલા તણાવને કારણે શેરબજાર પર દબાણ જોવા મળી રહ્યું છે. આ વચ્ચે એક્સપર્ટે રોકાણકારોને માર્કેટમાં સાચવીને પૈસા રોકાણવાની રોકાણની સલાહ આપી છે. લાઈવ મિન્ટના રિપોર્ટ અનુસાર આનંદ રાઠી રિસર્ચના deputy vice president technical research Mehul કોઠારીનું માનવું છે કે પહલગામ આતંકી હુમલા બાદ ભારતીય શેરબજારમાં સતર્કતાનો માહોલ બન્યો છે. જોકે આ ઘટાડાની વચ્ચે તેમણે બસો રૂપિયાથી ઓછી કિંમતના ત્રણ શેર ખરીદવાની અને વેચવાની સલાહ આપી છે અને ટાર્ગેટ પ્રાઇસ પણ જણાવ્યો છે. તો સૌથી પહેલા વાત કરીએ મિત્રો, મેહુલ કોઠારીએ C E S C ના શેરને એકસો બાવન રૂપિયાની આસપાસ ખરીદીની સલાહ આપી છે અને એકસો ચુમ્માલીસ રૂપિયા ઉપર સ્ટોપ લોસ લગાવવા જણાવ્યું છે. આ સાથે જ તેમણે એકસો બાસઠ રૂપિયાનો ટાર્ગેટ પણ જણાવ્યો છે. પછી મિત્રો બીજો શેર છે બંધન બેંકનો. તેમણે બંધન બેંકમાંના શેરમાં શોર્ટ સેલિંગનો આઈડિયા આપ્યો છે. મેહુલે કોઠારીએ બંધન બેંકના શેરને એકસો સડસઠ રૂપિયા પચાસ પૈસાના સ્તરે વેચવા અને એકસો બોતેર રૂપિયા ઉપર સ્ટોપ લોસ સાથે એકસો સત્તાવન રૂપિયાનો ટાર્ગેટ પર ખરીદીની સલાહ આપી છે. પછી મિત્રો વાત કરીએ ત્રીજો શેર Gail છે. ત્રીજા શેર તરીકે મેહુલ કોઠારીએ ગેલના શેરમાં એકસો પંચ્યાસી રૂપિયાના સ્તરે ખરીદીની સલાહ આપી છે. એકસો છન્નું રૂપિયાનો ટાર્ગેટ અને સાથે જ એકસો ઇઠ્યોતેર રૂપિયાનો સ્ટોપ લોસ લગાવવાની પણ સલાહ આપી છે. પછી બજારની ચાલ કેવી રહેશે એ જોઈએ તો નિફ્ટી ફિફ્ટી ઇન્ડેક્સ પર પોતાનો અભિપ્રાય આપતા મેહુલ કોઠારીએ જણાવ્યું કે તકનીકી રીતે નિફ્ટી ઇન્ડેક્સ પ્રતિ કલાકના ચાર્ટ પર નેગેટિવ જોવા મળી રહ્યો છે. ઇન્ડેક્સ ફરીથી ત્રેવીસ હજાર આઠસોના સપોર્ટની નજીક આવ્યો છે. જો આ લેવલ ફરીથી તૂટે તો માર્કેટમાં પ્રોફિટ બુકિંગ વધી શકે છે, જે ઇન્ડેક્સને ત્રેવીસ હજાર પાંચસોના સ્તર સુધી લઈ જઈ શકે છે. બીજી તરફ જો નિફ્ટી ચોવીસ હજાર ચારસો થી ઉપર જાય તો ચોવીસ હજાર આઠસો થી પચીસ હજાર સુધીની રેલી જોવા મળી શકે છે. જોકે ભારત પાકિસ્તાન વચ્ચે વધતા તણાવને ધ્યાનમાં રાખી મેહુલ કોઠારીએ રોકાણકારોને સાવધાની રાખવાની સલાહ આપી છે.
પછી મિત્રો વાત કરીએ કે આ રિઝલ્ટ સિઝનની અંદર પણ એક્સપર્ટે આ શેરોમાં ખરીદીની સલાહ આપી છે. પ્રકાશ ગાબાએ ગોદરેજ કન્ઝ્યુમર પ્રોડક્ટના પ્રકાશ ગાબાએ ગોદરેજ કન્ઝ્યુમર પ્રોડક્ટના શેર પર બુલિશ છે અને તેમની સલાહ છે કે આ સ્ટોકમાં બારસો પચાસ રૂપિયાનો સ્ટોપ લોસ સાથે ખરીદી કરવી જોઈએ અને આ સ્ટોક તેરસો રૂપિયાનો ટાર્ગેટ જોવા મળી શકે છે. પછી મિત્રો શિલ્પા રાઉતે રિલાયન્સ શેર પર બુલિશ જણાઈ રહ્યા છે. તેમનું માનવું છે કે આ સ્ટોકમાં બારસો એસી રૂપિયાનો સ્ટોપ લોસ સાથે ખરીદી કરવી જોઈએ અને આ સ્ટોક તેરસો પચાસ રૂપિયાનો ટાર્ગેટ જોવા મળી શકે છે. પછી મિત્રો વાત કરીએ માનસ જયસ્વાલે આરબીએલ ના શેર પર બુલિશ છે અને તેમનું માનવું છે કે આ સ્ટોકમાં બસો પાંચ રૂપિયાના ભાવે ખરીદી કરવી જોઈએ અને આ સ્ટોક એકસો છન્નું રૂપિયાનો ટાર્ગેટ જોવા મળી શકે છે અને આ સ્ટોકમાં એકસો છન્નું રૂપિયાનો સ્ટોપ લોસ રાખવાની સલાહ આપી છે. પછી વાત કરીએ આશીષ બહેતીની પસંદગીના વિશે, તો આશીષ બહેતી SRF ના શેર ઉપર બુલિશ જણાઈ રહ્યા છે. તેમનું માનવું છે કે આ સ્ટોકમાં ઓગણત્રીસો ઓગણત્રીસો નેવું રૂપિયાના સ્ટોપ લોસ સાથે ખરીદી કરવી જોઈએ અને એકત્રીસો થી એકત્રીસો પચાસ રૂપિયાનો ટાર્ગેટ જોવા મળી શકે છે SRF ના શેરમાં. પછી વાત કરીએ રાજેશ સતપુતે એચડીએફસી લાઈફમાં શેર પર બુલિશ છે. તેમની સલાહ અનુસાર આ સ્ટોકમાં છસો પંચાણું રૂપિયાના સ્ટોપ લોસ સાથે ખરીદી કરવી જોઈએ અને સ્ટોક સાતસો પાંત્રીસ થી સાતસો પચાસ રૂપિયાનો ટાર્ગેટ જોવા મળી શકે છે. તો મિત્રો આ વિડીયોમાં આપણે વાત કરી પાકિસ્તાનના એક નિર્ણયથી જે ઇન્ડિગોના શેરને નુકસાન થયું છે આઠ હજાર કરોડનું, એના વિશે. સાથે જ પાકિસ્તાન ભારત ભારત પાકિસ્તાનના ટેન્શનથી માર્કેટ ડાઉન થાય તો એક્સપર્ટે ત્રણ એવા શેર જણાવ્યા છે, એમાં ખરીદીની સલાહ આપે છે અને બીજા પાંચ પાંચ એક્સપર્ટે વિશ્વાસ આપ્યો છે કે આ શેર જો તમારા પોર્ટફોલિયોમાં હશે તો માર્કેટ ડાઉન થાય તો પણ તમારે ખરીદી કરવી જોઈએ અને તમને સારો નફો કરાવી શકે છે. તો મિત્રો આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં, ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.